તમે સાચું નહીં માનો કે એક કપ મેથીમાંથી અને એક કપ બાજરીના લોટમાં જો તમે દૂધી ઉમેરીને આ નાસ્તો બનાવશો તો આ નાસ્તો તમે ક્યારેય નહીં બનાવ્યો હોય. અને અને આ જ્યારે દૂધી તમે ઉમેરશો અને બાજરીનો લોટ અને દૂધીનું કોમ્બિનેશન ક્યારેય નથી આવતું, પણ આજે આપણે જે કોમ્બિનેશન બનાવ્યું છે તો ખૂબ જ ટેસ્ટી આ નાસ્તો બને છે. તો મેં વિચાર્યું કે ચાલો આજે આપણે દૂધી અને બાજરીનો લોટ અને મેથી અને આ બધું ઉમેરીને આજે આપણે એક નવી રીતે નાસ્તો તૈયાર કર્યો. પણ નાસ્તો તો એટલો સરસ લાગ્યો કે ઘરમાં બધાને ગરમા ગરમ ભાવ્યો અને ખૂબ જ ટેસ્ટી લાગ્યો. તો ફરી પાછું બધા ઘરમાં તો બધું ખતમ થઈ ગયું અને ફરી પાછું બનાવવાની તૈયારી કરી મેં એ રીતે. અને તો ચાલો આજે આપણે હું તમને નવી રીતે દૂધીનો નાસ્તો બનાવીને બતાવું. તો એના માટે એક કપ મેં મેથી લીધી છે અને અડધો કપ અહીંયા ધાણા આપણે કટ કટિંગ કરી લીધા છે. ફક્ત ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટથી અને ઘરમાં રહેલા વસ્તુમાંથી જ આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે નવો નાસ્તો. અને દૂધીના તમે એને હાંડવો જો બનાવતા હોય ને તો હાંડવાની રીતે તમે આ રીતે બનાવશો ને તો તમને ખૂબ જ ટેસ્ટ લાગશે અને ફક્ત હાંડવા જેવો જ હાંડવાથી પણ ટેસ્ટ એટલો સરસ આવશે ને. તો ચાલો હવે મેં અહીં દૂધીને મેથીને કટ કરી લીધી છે, ધાણા લઈ લીધા છે, સાથે મેં બે નંગ મરચાં લઈ લીધા છે કટિંગ કરીને. અને હવે આપણે અંદર જે લોટ લેવાના છે તો મેઇન ઇન્ગ્રેડિયન્ટ અહીંયા આપણે એક કપ બાજરીનો લોટ લીધો છે અને બાજરીનો લોટ વધારે લીધો છે તો એનાથી આપણે ઓછો લીધો છે. મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે એક ચમચો ભરીને, અને એનાથી ઓછો આપણે લીધો છે ચણાનો લોટ લીધો છે. તો હવે આપણે આ ત્રણેય લોટને સારી રીતે મિક્સ કરી અને જો તમે દૂધી અને આમ બાજરીના લોટનો હાંડવો બનાવો એની સાથે મેં ધાણા પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું આ બધું ઉમેરીને આપણે હવે આપણે એને એમાં લસણ આદુનું પેસ્ટ ઉમેરી દઈશું. લસણ આપણે બિલકુલ નથી લેવાનું. સાથે બે ચમચા જેટલું મેં અહીંયા ખાટું દહીં લીધું છે. અને હવે આપણે આને બિલકુલ આપણે હાથો કે એના વગર આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું. અને હવે આપણે આ બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે ને એકવાર જો તમે આ રીતે બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મેં આજે ટ્રાય કર્યું તો પણ નાસ્તો તો એટલો સરસ બન્યો કે ઘરમાં બધાને ખૂબ ભાવ્યો અને મારા બાબાને પણ ખૂબ જ સરસ લાગ્યો. અને આ નાસ્તો ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આજે મેં તૈયાર કરીને બનાવ્યો છે. મેં પહેલી વાર મેં જ બનાવેલો છે મારી જ રીતે. તો ચાલો હવે આપણે આને તમે એનું શું આપણે નામ આપીશું એ હું પછી નક્કી કરીશું. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બની રહેજો. તો આજે આપણે શું બનાવવાના છે અને કેવી રીતે નાસ્તો તૈયાર કરવાના છે. તો ચાલો અહીંયા આપણે સારી રીતે આપણે બધું મિક્સ કરી લીધું છે અને મેથી છે, આપણે ધાણા છે, બધા મસાલા સૂકા અને દહીં અને બધા લોટથી આપણે સારી રીતે આ બેટર બનાવી લીધું છે. બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, પણ પતલું આપણે પછી કરીશું. થોડું થોડું તમારે અલગ લેતું લેતું રહેવું અને બીજું તમારે વધે ને તો તમે એને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો હવે આપણે અહીંયા બેટર આપણે એને ઢાંકીને મૂકી દઈશું. તૈયાર થઈ ગયું છે.
અને હવે એને ઢાંકીને થોડી વાર આપણે રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે દૂધીને લઈ લઈશું. તો દૂધી મેં અહીંયા એક નંગ દૂધી લીધી છે. દૂધીને સારી રીતે આપણે જોઈ શકો છો, તો મેં અડધી મૂકી દીધી છે અને એક આગળનો ભાગ લીધો છે. બિલકુલ બિયા વગરની એકદમ કૂણી એવી દૂધી છે. તો દૂધીને સારી રીતે આપણે છાલ કાઢી લઈશું અને ઉપરથી મેં પહેલાં ધોઈ લીધી છે ધોઈ લીધી છે. અને હવે આ રીતે દૂધીને ધોઈને આપણે એને છાલ કાઢી અને પછી આપણે જે છીણી વડે એને છીણી લેવાની છે. એટલે જે રીતે આપણે જે જાડું એવું છીણતા હોઈએ છીએ એ રીતે એને છીણી લેવાની છે. એકદમ બારીક એવું આપણે છીણવાનું નથી. તો ચાલો હું અહીંયા તમને છીણીયું લઈને બતાવું છું. તો આ રીતે આપણે એને મેં અહીંયા છીણી લઈ લીધી છે અને છીણી તો બધાના ઘરમાં હોય જ છે. તો હવે આપણે દૂધીને આ રીતે મેં જોઈ શકો છો, તો છીણી અને એનો અંદર આ જે રીતે આટલી દૂધી છે અને આને તરત જ આપણે અંદર ઉમેરવાની હોય છે. જો પડી રાખીશું તો કાળી પડી જશે. એટલે જ્યારે દૂધીને તમે છીણો કે તરત જ તમારે એને તૈયારી રાખવાની, એટલે એની અંદર આપણે ઉમેરી દેવાની. તો હવે આ રીતે દૂધી પણ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. અને જ્યારે આપણે દૂધીમાં પાણી હોય છે ને તો બેટર થોડું આપણે ઘટ રાખેલું છે, એટલે દૂધીમાં પાણી છૂટશે અને ધીમે ધીમે આપણું બેટર લૂઝ પડશે. તો ચાલો એની અંદર આપણે વઘાર કરી લઈશું. તો વઘાર માટે મેં અહીંયા તેલ લીધું છે અને એક ચમચી જેટલી રાઈ લીધી છે અને હિંગ લીધી છે અને સાથે હવે આપણે તલ લઈશું. તલ પછી ઉમેરીશું એટલે શું છે, અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે અને તલ આપણે જ્યારે ઉમેરીશું તો તલ બળી જતા હોય છે. તો હવે આપણે તલ ઉમેરી દઈશું અહીંયા અને પછી આ જે વઘાર આપણે જે કરેલો છે એ વઘાર આપણે આની અંદર આપણે ઉમેરી દેવાનો છે. તો છે ને મિત્રો, એકદમ જ સિમ્પલ રેસિપી. તો આ તમે ગમે ત્યારે આને બનાવીને તમે ખૂબ ઝડપી એવો બનાવી શકો છો અને ખાવામાં તો એટલું ટેસ્ટી લાગે છે, તમે હાંડવો પણ ભૂલી જશો. અને હવે આપણે આ રીતે તમારે જો એને મોટો હાંડવા જેવું બનાવવું હોય તો પણ તમે એને પેન કેક બનાવવી હોય તો પણ તમે પેન કેક બનાવી શકો છો અને ખાવામાં ઇન્સ્ટન્ટ અને કોઈ આથા વગર કે આથાની ઝંઝટ વગર. તો ચાલો હવે મેં અહીંયા એક તવો લઈ લીધો છે અને તવાની અંદર હું અહીંયા પાતળા પાતળા આપણે જે ચીલા કે પૂડા બનાવતા હોય છે એ રીતે હું પૂડા ટાઈપ જ એને બનાવીશ. કે તમારે આની અંદર તમારે તેલ ના લગાડવું હોય ને તો પણ તમે એને એ રીતે બનાવીને ખાઈ શકો, તો પણ એટલા ટેસ્ટી લાગશે ને. મેં આની અંદર ખાંડ પણ ઉમેરેલી છે, મેં તમને ખાંડ નથી બતાવી. તો ચાલો હવે આપણે આને આ રીતે એને ઉલટ પુલટ કરી લઈશું અને ચીપકતા પણ નથી અને એકદમ જ પૂડા તૈયાર થઈ જાય છે. તો હવે આપણે એક બાજુ આપણે પલટી દીધા છે અને તમારે જો આ રીતે એને ડ્રાય કરવા હોય તો તમે આ રીતે ડ્રાય પણ કરી શકો છો અને તમારે લૂઝ એવો રાખવો હોય તો તમે લૂઝ પણ રાખી શકો છો. તો હવે બીજા પણ આપણે સેમ આ રીતે બનાવી લઈશું. તો હું આ રીતે બધા જ આપણે તૈયાર કરી લેવાના છે. આ આ ચીલાને આપણે તમે દૂધી અને બાજરીનો જો જ્યારે તમે આને મિક્સ કરશો ને ત્યારે એનું એટલો ટેસ્ટ આવશે ને કે તમે વારંવાર આ રીતે બનાવશો અને ખાવામાં તો એટલો ટેસ્ટી લાગે છે. જો સવારમાં તમારે ભાગાદોડી હોય ને તો તમે ઘરમાં જો દૂધી કે કાંઈ ન હોય તો તમે આને આ રીતે મેથી અને બાજરીને અને આ રીતે મિક્સ કરીને તમે આને બનાવી શકો છો. તો છે ને મિત્રો, એકદમ સિમ્પલ રેસિપી, આને બનાવવી ખૂબ જ એકદમ સરળ છે. તો તમે તો હું અહીંયા તમને ખાઈને બતાવું છું, તોડીને જોઈ શકો છો. તો ગરમા ગરમ ઘરમાં બધા ખાતા જાય છે અને હું બનાવતી જાઉં છું. તો આ રીતે આને ગરમા ગરમ ખાશો ને તો તમને ખાવાની તો એટલી મજા આવશે ને, અને ટેસ્ટ પણ એનો ખૂબ જ સરસ લાગે છે. તો તમને અત્યારે મિત્રો બનાવીને ટ્રાય કરજો જો, તો તમને ખબર પડશે. તો હવે અત્યારે મેં અહીંયા ઉલટ પુલટ કરીને તૈયાર કરી લીધો છે અને હવે આપણે એને ઉતારી લઈશું. તો આ રીતે બીજા પણ અત્યારે મેં તૈયાર કરી લીધો છે. તો હવે એને હું આ રીતે આપણે બધા જ બનાવી લેવાના છે. તો જોઈ શકો છો, એકદમ જ સરસ રીતે તૈયાર થઈ જાય છે. અને ચા સાથે અને ઘરમાં કોઈ ગેસ્ટ આવ્યું હોય અને જો તમે લંચ બોક્સ કે ટિફિનમાં લઈ જાઓ ને તો પણ એકદમ કુરકુરો અને ટેસ્ટી રહેશે. તો છે ને, તો મેં તમને અત્યારે બે પ્લેટમાં લઈને બતાવ્યા છે અને જોઈ શકો છો, ખાવામાં પણ એકદમ જ ટેસ્ટી છે અને જો ઠંડા થાય ને તો પણ તમને એટલો ખાવામાં મજા આવશે. તો મિત્રો, તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો મિત્રો. ચેનલમાં નવા.